નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એસ જે પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે સીબીએસઈ અંતર્ગત મિત્રો વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે તેમજ એડમિન સ્ટાફ માટેની. તમે જોઈ શકો છો મિત્રો, સેકન્ડરી સેક્શન ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે T G T social study, social science teacher urgently required, જેમાં સેલેરી સ્કેલની વાત કરીએ તો વીસ હજારથી પચીસ હજાર રૂપિયા સુધી રહેશે. Trained graduate teachers maths, T G T science, T G T Hindi, T G T English તેમજ B S C, M S C, BCom, MCom, B A, B Ed, એમએડની લાયકાત ધરાવતા હોય. એક્સપિરિયન્સ અહીંયા જરૂરી જરૂરી રહેશે મિત્રો. પ્રાઇમરી સેક્શન ટીચર્સ માટે પીઆરટી એટલે કે primary teachers maths, science, Hindi, English, B S C, M S C, BCom, MCom, B A, B Ed, M Ed, D El Ed, P T C માટે જગ્યા છે. એક્સપિરિયન્સ રિક્વાયર્ડ. સેલેરી સ્કેલની વાત કરીએ તો સોળ હજારથી વીસ હજાર રૂપિયા સુધીનો રહેશે. પ્રી પ્રાઇમરી સેક્શન માટેની વાત કરીએ તો મોન્ટેસરી, પીટીસી, બીએડ, એક્સપિરિયન્સ પાંચથી સાત વર્ષનો ધરાવતા હોવો જોઈએ. એડમિન સ્ટાફ માટે Tally, BCom, MCom, account knowledge require, experience બેથી ત્રણ વર્ષનો. મ્યુઝિક ટીચર્સ માટે પણ જગ્યા છે, બીએ મ્યુઝિક કરેલું હોય. Salary scale as per the school norms. તમે જોઈ શકો છો, તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સુમંત જેઠાભાઈ પટેલ English Medium School, opposite Santram Temple, Karamsad, Anand અંતર્ગત આવેલી આ ભરતી સ્કૂલ છે મિત્રો, જેના અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. Interested teachers can send their resume by below mention email address or WhatsApp. તમે જોઈ શકો છો, અહીંયા વોટ્સઅપ નંબર તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે. સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, pre primary, primary, secondary section માટે વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.